છે અને એમના ગુરુ અંબારામ આઠ વર્ષની ઉંમરે પરેશભાઈએ બોધ લીધેલો અંબારામ બાપુ પાસે, અને એ બજરંગદાસ બાપાના કહેવાથી આઠ વર્ષની ઉંમરે અંબારામ બાપુ જેની વાણી બોલાણી. ખૂબ ધન્યવાદ રીતિબેનને, ખૂબ ધન્યવાદ કે પગરે વિનાનું પંથે હાલવું જાવું મારે ગુરુજીને દેશ, કારણ કે ગુરુજીને દેશને જવા માટે છે ને પગની જરૂર નથી, પગ વિના જવાય છે, પગ વિના ના મેરુ ચડિયા, બરોબર છે? કારણ કે પગ વિના જવાય છે, ત્યાં હાથ વિના ત્યાં વ્યવહાર થાય છે, વાણી વગર વર્તન થાય છે, બરોબર છે? કાન વગર સંભળાય છે, મુખ વગર બોલાય છે. આવો ગુરુ મહારાજનો દેશ છે અને એનો આપણે અનુભવ કર્યો છે. હવે જેણે જેણે અનુભવ કર્યો છે, હવે વાણીનો તો વધારે આપણે વિષય નથી લેતા. હું વિનંતી કરીશ મધુભાઈ ફિફાદને એક વાણીનો લાભ આપે. મધુભાઈ ફિફાદ.
ગુરુ મહારાજની જય. સદા ભવાની સહાય રહો અને સન્મુખ વસો ગુણેશ, પંથ જેવું મળી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ, ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, અને ગુરુ વિના મિટે નહીં ભેદ. ગુરુ વિના સંશય નહીં ટળે, ભલે વાંચો ચારે વેદ. સંત દેખીને નમન કરીએ, સંત દેખીને નમન કરીએ, અને ઝપટ નમાવું શીશ. એક ગુના ક્યાં કરે, લાખો ગુના જો બક્ષીસ. ભિખારી ભક્તિ નહીં કરે અને રાકા ભજે નહીં રામ. ભિખારી ભક્તિ નહીં કરે અને રાકા ભજે નહીં રામ. દાન દેવા બહુ ધોયલા, અમરજી વાલા નાસે કામ. જરા તુમ દેખો મેરે ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. જરા તુમ દેખો મેરે ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. ઘડી નો ડૂબે ઘડા નો ડૂબે પલ પલ હાથી નાય. ઘડી નો ડૂબે ઘડા નો ડૂબે પલ પલ હાથી નાય. પાણી સડિયા ગઢને કાંગરે કીડિયા પ્યાસી જાય. જરા તુમ દેખો મેરે ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. એક અસંબા ऐसा देखिया कुएं में जल रही आग। एक असंबा ऐसा देखिया कुएं में जल रही आग। कादव किसड़ जल भरिया, कादव किसड़ जल भरिया, मसिया हो गई साफ, मसिया हो गई साफ। जरा तुम देखो मेरे भाई नाव में नदिया डूबी जाए। जरा तुम देखो मेरे भाई नाव में नदिया डूबी जाए। सासू कुंवारी वो मलमा नणदल सुवावड़ खाय। सासू कुंवारी वो मलमा नणदल सुवावड़ खाय। देखने वाली पुत्र दलमिया, देखने वाली पुत्र दलमिया, पाडोसण आला गाय, पाडोसण आला गाय। जरा तुम देखो मेरे भाई नाव में नदिया डूबी जाय। कहत कबीरा सुनो भाई साधु उल्टा भेद जणाय। उल्टा भेद करे निवेड़ा, उल्टा भेद करे निवेड़ा, जलम मरण मटी जाय, जलम मरण मटी जाय। जरा तुम देखो मेरे भाई नाव में नदिया डूबी जाय। जरा तुम देखो मेरे भाई नाव में नदिया डूबी जाय। बोल गुरु महाराज जय।